નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના આદેશ અનુસાર આજરોજ પુણા પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વારે આવ્યું. પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા. અભિયાનને લીધે લોકોની પક્ષીઓની પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે 300થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. પુણા પોલીસે સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસતા છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબીઓ સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે. જિંદગી જીવદયા અભિયાન દ્વારા 1000થી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.
આજ રોજ જિંદગી જીવદયા અભિયાન તથા પુણા પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમની અંદર હાલમાં જે ગરમી પડી રહી છે, ગરમીની અંદર મૂંગા પશુ પંખીને પણ પાણી પાણી પડી રહે ને એ પાણી જે પાણી સ્ટોર કરવા માટે જે માટીના જે કુંડા હોય છે, એ કુંડાઓનું વિતરણ લોકલ કાઉન્સિલરશ્રી તથા અમારા એફઓપીના સભ્યો તથા પુણા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ દ્વારા કુંડાઓનું વિતરણ કરવામાં આવેલ છે, જેની અંદર 250 કુંડાઓનું વિતરણ કરેલ છે.